અત્યારે નવરાત્ર ચાલી રહી છે અને આખું ગુજરાત નવરાત્રિમાં મગ્ન છે, ત્યારે વડોદરામાં એક કમનસીબ ઘટના ઘટે છે અને ઘટના એવી છે કે એક સોળ વર્ષની માસૂમ દીકરી ઉપર ત્રણ નરાધમો બળાત્કાર ગુજારે છે. આ બળાત્કાર પછી આરોપીઓ માની રહ્યા હતા કે અમને કોઈએ જોયા નથી, કારણ કે અમે જે કામ કર્યું છે એ રાતના અંધારામાં કર્યું છે અને કોઈને તેની ખબર નહીં પડે. ગુનેગાર ગમે એટલો ચાલાક હોય પણ તેનાથી કોઈક ભૂલ થાય છે અને પોલીસ આ ભૂલને ઝડપી લે છે અને આ ભૂલ પછી પોલીસ આરોપી સુધી પહોંચે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal અને આ સ્ટોરીમાં આપણે ભાયલીમાં દુષ્કર્મ કરનાર આરોપીઓ સુધી પોલીસ કેવી રીતના પહોંચી તેની વિગતે વાત કરીશ. વાત છે વડોદરાની. વડોદરાનો ભાયલી વિસ્તાર આ એક નવો વિસ્તાર છે, નવો વિકસિત વિસ્તાર છે. વડોદરા હવે આગળ વધી રહ્યું છે, નવા મકાનો બની રહ્યા છે, નવી સોસાયટીઓ બની રહી છે, નવા કોમ્પ્લેક્સ બની રહ્યા છે. એટલે અહીં બની રહેલા રસ્તાઓ હજી સુમસામ છે, કારણ કે વડોદરાના શહેરી વિસ્તાર જેટલી વસ્તી અહીંયા નથી. નવરાત્રમાં હું ગરબે જઉં છું તેવું કહી વડોદરાની એક સગીરા બહાર નીકળે છે અને પછી પોતાના મિત્રને મળે છે. આ સોળ વર્ષની ઉંમર એવી છે કે અહીંયા માણસને પ્રેમ થાય અને આ સગીરા એક મિત્રના પ્રેમમાં પડે છે. જે લોકો પ્રેમ કરે છે તેમની ઈચ્છા એવી હોય છે કે આપણને કોઈ જોઈ ન જાય, આપણું પ્રેમ છાનો રહે. અહીંયા કોઈ અપરાધ કરવાની ભાવના હોતી નથી, પણ મોટાભાગના કિસ્સામાં આ પ્રકારની ઉંમરના બાળકો પોતાના પરિવારથી આ પ્રેમને સંતાડવા માગતા હોય છે. એટલે સગીરા અને તેનો મિત્ર આ ભાયલીના સુમસામ રસ્તા ઉપર બેઠા હતા. ત્યાં બાઇક ઉપર ત્રણ નરાધમો આવે છે અને આ નરાધમો આ મિત્રને પકડી રાખે છે અને બાકીના લોકો તેની ઉપર એક પછી એક બળાત્કાર ગુજારે છે. બહુ કમનસીબ ઘટના છે. હું કાયમ કહું છું કે બળાત્કારની ઘટના ગમે ત્યાંની હોય, એ અમરેલીના લાઠીની હોય, એ અમદાવાદની હોય, એ વડોદરાની હોય, એ દિલ્હીની હોય, એ મણિપુરની હોય કે એ જમ્મુ કાશ્મીરની હોય, બહુ જ દર્દનાક સ્થિતિ હોય છે. પણ સામાન્ય રીતે એવું બનતું હોય છે કે શહેરોમાં જ્યારે આવી ઘટના ઘટે ત્યારે એ મોટા સમાચાર બને છે અને પોલીસ દોડતી થાય છે. પરંતુ ગ્રામીણ વિસ્તારમાં જ્યારે આવી ઘટનાઓ ઘટે છે તે છાની રહે છે અને મોટે ભાગે આવી અનેક ઘટનાઓ બહાર પણ આવતી નથી.
આપણે જ્યારે વિકાસશીલ રાજ્યની વાત કરી રહ્યા છીએ ત્યારે આપણી અંદર, એટલે કે પુરુષની અંદર રહેલો એ રાક્ષસ હજી મર્યો નથી. આપણે દશેરાએ રાવણ દહન કરીએ છીએ, પણ આપણી અંદરના રાક્ષસને હજી આપણે મારી શક્યા નથી. આ ત્રણ નરાધમો દુષ્કર્મ કરી ત્યાંથી રવાના થાય છે. છોકરી રડતી કકળતી પોતાના ઘરે પહોંચે છે, પોતાના પરિવારને વાત કરે છે. આ જે ભાયલી વિસ્તાર છે એ ભલે વડોદરાનો વિસ્તાર ગણાતો હોય, પણ ખરેખર પોલીસની દ્રષ્ટિએ વડોદરા ગ્રામ્યમાં આ વિસ્તાર આવે છે. આ દીકરી તાલુકા પોલીસ મથકે પહોંચે છે પરિવાર સાથે અને તાલુકા પોલીસ મથકે આ મામલાની ફરિયાદ નોંધવામાં આવે છે. વડોદરાના એસપી રોહન આનંદને જ્યારે ખબર પડે છે કે તેમના વિસ્તારમાં એક સગીર યુવતી સાથે દુષ્કર્મ થયું છે, એ પણ સામૂહિક દુષ્કર્મ થયું છે, એટલે તાત્કાલિક તેઓ પોતાની ટીમને કામે લગાડે છે અને તપાસનો દોર શરૂ થાય છે. રોહન આનંદની ટીમ કામ કરી રહી હતી ત્યારે જ આ વિસ્તાર વડોદરા શહેરને અડીને આવેલો હોવાને કારણે વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ સવારે દસ વાગે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને લઈને ઘટના સ્થળે પહોંચે છે, ઘટના સ્થળનું નિરીક્ષણ કરે છે, ફરિયાદ જાણે છે, યુવતીને મળે છે, આમ આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરે છે. અને વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ પોતાની ટીમને આદેશ આપે છે કે કોઈ પણ રીતે આ આરોપીઓ ઝડપાવા જોઈએ. આ મામલો આપણી હદનો નથી, છતાં પણ આ મામલો એક હેવાનિયતનું કૃત્ય છે, આ રાક્ષસી કૃત્ય છે, આ આરોપીઓ ઝડપવા જોઈએ. વડોદરા ક્રાઇમ બ્રાન્ચના આસિસ્ટન્ટ પોલીસ કમિશનર રાઠોડ આખી તપાસનો દોર સંભાળે છે. પોતાના સાઠ કરતાં વધુ જવાનોને, પોતાના સાથીઓને મેદાનમાં ઉતારે છે અને તપાસનો ધમધમાટ શરૂ થાય છે. બીજી તરફ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલ અને ડીસીપી અજીત રાજિયાણ પણ પોતાની એક ટીમને વડોદરા ઉતારે છે. આમ એક સાથે સામૂહિક રીતે ત્રણ ત્રણ ટીમો કામ કરી રહી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસીપી રાઠોડની ટીમ જે કામ કરી રહી હતી, તેઓ સત્તરસો કરતાં વધુ સીસીટીવી કેમેરાને લક્ષ્ય બનાવે છે. વડોદરાના સત્તરસો ટીવી, આ બહુ મોટો નંબર છે, બહુ મોટો આંકડો છે. સત્તરસો કરતાં વધુ સીસીટીવીના ફૂટેજ એકત્ર કરવામાં આવે છે અને એના ફૂટેજની સંખ્યા થાય છે સિત્તેર હજાર કરતાં વધુ સીસીટીવી ફૂટેજ એકત્રિત કરવામાં આવે છે, એનું એનાલિસિસ શરૂ કરવામાં આવે છે. એક ટીમ સીસીટીવી ફૂટેજ ચેક કરી રહી હતી અને બીજી ટીમ આ વિસ્તારની અંદર કેટલા ફોન ઓપરેટ થયા તે જાણવાનો પ્રયત્ન કરી રહી હતી. ઘટના એવી ઘટે છે કે આ જે ત્રણ આરોપીઓ આવ્યા હતા એ આરોપીઓ દુષ્કર્મ ગુજાર્યા પછી આ યુવતીનો મોબાઈલ ફોન લઈને જતા રહે છે.
આમ પોલીસ પાસે અત્યારે કોઈ જ કડી આવી રહી નહોતી. સમય આગળ વધી રહ્યો હતો, પોલીસ ઉપર દબાણ પણ વધી રહ્યું હતું, કારણ કે સરકાર ચિંતામાં હતી. જ્યારે આ સરકાર એવું દાવો કરે છે કે ગુજરાત સલામત છે, ત્યારે વડોદરા જેવા શહેરમાં જો દુષ્કર્મ ઘટતું હોય તો ગામડાની સ્થિતિ બદતર હશે એ બહુ સ્પષ્ટ છે. સરકારનું દબાણ વધી રહ્યું હતું. એસીપી રાઠોડની ટીમ કામે લાગી હતી. આ દરમિયાન એક મહત્વની કડી પોલીસને હાથ લાગે છે. યુવતીનો નંબર પણ પોલીસ પાસે હતો. ઘટના એવી ઘટે છે કે યુવતી મોડા સુધી પોતાના ઘરે પહોંચતી નથી, એટલે એનો પરિવાર ચિંતામાં હોય છે અને પરિવારમાંથી એક વ્યક્તિ આ યુવતીને, આ દીકરીને ફોન કરે છે. જો કે ફોન દીકરી પાસે નહોતો, ફોન પેલા નરાધમ, ત્રણ નરાધમો પોતાની સાથે લઈ ગયા હતા. રિંગ વાગે છે એટલે જેમની પાસે ફોન હતો એ આરોપી ફોન ઉપાડે છે. પછી એને ખ્યાલ આવે છે કે આ પેલી દીકરીનો ફોન છે, એટલે તરત કટ કરે છે. આ સમયગાળો ફોન ઉપાડવો અને ફોન બંધ કરવો, આ માત્ર ત્રણ સેકન્ડનો સમયગાળો હતો. બસ પોલીસ માટે આ ત્રણ સેકન્ડ બહુ અગત્યની હતી. પોલીસ આ ત્રણ સેકન્ડમાં જ્યાં ફોન ઉપડ્યો તે ફોન કયા મોબાઈલ ટાવર સાથે કનેક્ટ થયો તે શોધી કાઢે છે. એનો અર્થ એવો હતો કે આ આરોપીઓ આ મોબાઈલ ટાવરની રેન્જમાં હતા. આમ પોલીસને એક મહત્ત્વની જાણકારી મળે છે. બીજી તરફ એ વિસ્તારમાં, એટલે ભાયલીની આસપાસ વિસ્તારમાં કેટલા ફોન રાત્રે ઓપરેટ થયા એ નંબરો એ ચેક કરી રહી હતી. ત્યારે સમસ્યા એવી હતી કે એ રાતના બનાવની રાતે ચાર લાખ કરતાં વધુ ફોન ધારકો પોતાના ફોનનો ઉપયોગ કરી રહ્યા હતા. પણ વડોદરા શહેર પોલીસની ટેકનિકલ ટીમને સલામ કરવી પડે, કારણ કે એ ચાર લાખ ફોનમાંથી છ ફોનને એમણે શંકાસ્પદ ફોન તરીકે તારવ્યા હતા. બીજી તરફ આ છ ફોન અને દીકરીનો ફોન જ્યારે ચાલુ થયો ત્યારે મળેલું મોબાઈલ ટાવર, આ બંનેને ક્લબ કરી ફરી તપાસનો દોર શરૂ થાય છે. ત્યારે એક ફોન, જે આ છ નંબર હતા તેમાંથી એક ફોન જેનું મોબાઈલ ધારકનું નામ હતું મુન્ના બંજારા, તે આઈડેન્ટિફાય થાય છે. આ પોલીસ આ નંબરને ફરી એનું લોકેશન જાણવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આ નંબર વડોદરાના તાંદળજા વિસ્તારમાં આઈડેન્ટિફાય થાય છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક તાંદળજા પહોંચે છે, મોબાઈલમાં મુન્ના બંજારાના ઘરે પહોંચે છે. ઘરે રાત્રે દરવાજો ખખડાવે છે ત્યારે ખબર પડે છે એની મા આવે છે અને મા એવું કહે છે કે મારો દીકરો મુન્નો અત્યારે ઘરે નથી. એની મા એવું કહે છે કે અત્યારે મારો દીકરો બહાર ગયો છે. પણ પોલીસ સતત એ મોબાઈલ ટાવરનું લાઈવ લોકેશન લઈ રહી હતી અને લાઈવ લોકેશન બતાડી રહ્યું હતું કે તાંદળજા વિસ્તારમાં જ્યાં પોલીસ પહોંચી છે એની ક્યાંક નજીક મુન્નો બંજારો છે. પોલીસ એ નંબરને ઝીરો ઇન કરે છે તો મુન્ના બંજારાથી ત્રીજા ઘરમાં મુન્નો સૂઈ રહ્યો હતો. દરવાજો ખટખટાવતા મુન્નો સમજી જાય છે કે હવે મોત સામે આવ્યું છે, કારણ કે તેને અંદાજ આવી ગયો હતો તેણે જે કર્યું છે તેની સજા તેને મળશે. એ પોલીસ આવી છે એવું સમજીને ભાગવા જાય છે, પણ એ મકાનને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઘેરી લીધું હતું અને સૌથી પહેલાં કોઈ આરોપી પકડાય છે તો મુન્નો બંજારો પકડાય છે. આ મુન્ના બંજારાને પકડી લેવામાં આવે છે અને પછી એની પૂછપરછમાં એ તરત કહી દે છે કે હા, અમે આ ક્રાઇમ કર્યું છે અને મારા સાથી એકનું નામ છે મુમતાઝ ને બીજાનું નામ છે શાહરૂખ. આમ ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળે છે. આમ એક ફોન, આરોપીની એક ભૂલ કે તેણે ફોન ઉપાડ્યો અને તે ઝડપાઈ જાય છે. આમ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓ સુધી પહોંચે છે. પણ આ ઘટનાઓની પાછળની જે ઘટનાઓ છે બહુ કમનસીબ ઘટના છે. આ ત્રણ નરાધમોએ આ પાપ તો કર્યું, પણ આ પાપ કરનાર આ રાક્ષસોને, આ મુન્ના બંજારા હોય, પછી મુમતાઝ હોય કે શાહરૂખ હોય, આ ત્રણ પૈકી બે આરોપીની પત્ની સગર્ભા છે. આ સગર્ભા સ્ત્રીના પેટમાં રહેલું બાળક છે, જેના બાળક ઉપર કાયમ માટે એક ટેગ લાગશે, એક સ્ટીકર લાગશે કે આ બળાત્કારીઓનું બાળક છે, દીકરો હોય કે દીકરી હોય. આમાંનો એક આરોપી, આ જે ત્રણ આરોપીઓ છે એ આરોપી એક બુલેટ મોટરસાઇકલ ઉપર આ ભાયલીમાં આવ્યા હતા અને તેમણે બળાત્કાર ગુજાર્યો. આ નરાધમને જરા પણ સંકોચ ન થયો કે જે મોટરસાઇકલ ઉપર તેઓ આવ્યા હતા એ મોટરસાઇકલ એક આરોપીના સસરાએ એને ભેટમાં લાવીને આપ્યું હતું. આમ હવે આખો પરિવાર પીખાઈ ગયો છે. આ બાજુ આ દીકરીની જિંદગી બરબાદ થઈ ગઈ છે, પેલી બાજુ આ નરાધમ રાક્ષસોને કારણે તેમનો પરિવાર બરબાદ થઈ ગયો છે. આજુબાજુના મુસલમાનો તેમને કહી રહ્યા છે કે તમારો દીકરો માણસ નથી, તમારો દીકરો મુસલમાન નથી, તમારો દીકરો રાક્ષસ છે, કારણ કે તેણે કોઈ દીકરીની જિંદગીને ખરાબ કરી છે. આમ આ રાક્ષસોને કારણે ત્રણ મુસ્લિમ પરિવારની જિંદગી પણ બરબાદ થઈ. પણ આ ઘટના છે ક્રાઇમ સ્ટોરી, ખાલી ક્રાઇમ સ્ટોરી નહીં પણ આપણે એની આસપાસની ઘટનાઓ પણ સમજીએ છીએ. તો આ ત્રણ આરોપી સુધી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ આવી રીતના પહોંચી. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. તમને આ પ્રકારની સ્ટોરી ગમતી હોય તો Crime Story by Prashant Dayal માટે અમારો બેલ આઇકોન દબાવજો કે જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે. અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો, પણ સાવચેત અને સજાગ રહો, કારણ કે સમય ખરાબ છે. પોતાની જાતને પોતે સાચવો. નમસ્કાર.